અત્યારે મોટાભાગના લોકોની એક સામાન્ય ફરિયાદ છે કે અકાળે વાળ સફેદ થવા લાગે છે અને એમાં બાળકો અને યંગસ્ટરોને આ પ્રશ્ન ખૂબ સતાવે છે. મોટી ઉંમરે વાળ સફેદ થાય એ સ્વાભાવિક છે, આપણે ઉંમરનું કારણ ગણી શકીએ છીએ, પરંતુ નાની ઉંમરમાં વાળ અકાળે સફેદ થવા લાગે એટલે આપણે સમજી જવાનું છે કે આપણું શરીર ક્યાંક સંકેત આપી રહ્યું છે, આપણી ક્યાંક જીવનશૈલીમાં ક્યાંક ખાવા પીવામાં ક્યાંક ભૂલ થઈ રહી છે, એને કારણે વાળ અકાળે સફેદ થતા જાય છે. મિત્રો, આ સફેદ વાળ થતા અટકાવવા હોય અને સફેદ વાળ બહુ લાંબા સમયે બ્લેક થઈ શકે છે એ પ્રોસેસ આપણે જો કરવી હોય તો ચોમાસાની ઋતુનો આ સુવર્ણ અવસર તમારે લોકોએ ઝડપી લેવાનો છે, કારણ કે ચોમાસાની ઋતુમાં ભેજવાળી ભીનાશવાળી જગ્યાઓમાં એક એવી વનસ્પતિનું નિર્માણ થાય છે કે જે આપણા અકાળે સફેદ થતા વાળ સરળતાથી અટકાવી દે છે. એ વનસ્પતિનું નામ છે ભાંગરો. એને ભૃંગરાજ તરીકે પણ ઓળખવામાં આવે છે અને તમે લોકો તો ભાંગરાનું તેલ પણ વાપરતા હશો, પરંતુ ભાંગરાનું તેલ કઈ રીતે બનાવવું જોઈએ, એની કઈ સાચી મેથડ છે, એ બધી આજે આપણે ડિટેલમાં વાત કરવાની છે. હવે સૌ પ્રથમ આ ભાંગરો નામની વનસ્પતિ તમને ક્યાં જોવા મળે? તો આ ભાંગરો નામની વનસ્પતિ નદી કિનારે, ક્યાંક સરોવર હોય એના કિનારા ઉપર, ભીનાશવાળી જગ્યાએ અને જ્યાં ભેજયુક્ત વાતાવરણ હોય અને ખાસ વરસાદી માહોલમાં આ વનસ્પતિ તમને વધારે જોવા મળે છે. બીજું કે આ વનસ્પતિ ત્રણ પ્રકારે હોય, એક પીળા પુષ્પવાળી હોય, એક સફેદ પુષ્પવાળી હોય અને એક બ્લેક. આ ત્રણ પ્રકારની હોય છે આપણી ભાંગરા નામની વનસ્પતિ. એમાં પીળા પુષ્પવાળી અને સફેદ પુષ્પવાળી જે ભાંગરાની વનસ્પતિ છે એ તમને સામાન્ય રીતે વધારે જોવા મળે છે. હવે આ ભાંગરાનું પંચાંગ ખૂબ ઉપયોગી છે, કારણ કે ભાંગરો છે એ આ એક દિવ્ય વનસ્પતિ છે, એ તો અનેક રોગોમાં ઉપયોગી છે, પરંતુ સૌથી એનો મોટો પ્લસ પોઈન્ટ છે કે તેનું સર્જન વાળ માટે થયું છે. એને આ વસ્તુ તમે લોકો ખાસ યાદ રાખજો. હવે એનો પ્રયોગ આપણે કઈ રીતે કરવાનો છે? તો કે ભાંગરાનો પંચાંગ લ્યો કે ભાંગરાના પાન લ્યો, કોઈ પણ રીતે ભાંગરાનો રસ કાઢવાનો છે અને ભાંગરાના પાન લ્યો તો તમે ડાળીને એવું બધું અલગ કરી શકો છો અને ભાંગરાનું પંચાંગ એટલે કે આખો છોડ તમે લઈ શકો છો, એનો રસ કાઢવાનો છે અને એનો રસ નીકળી જાય પછી આપણા માથામાં, આમ આપણું માથું છે ત્યાં એ રસને ભરી દેવાનો છે. ત્યારબાદ તમે ત્રીસ મિનિટથી એક કલાક સુધી એને એમનેમ રહેવા દો. ત્યારબાદ સાદા પાણીથી તમે તમારું માથું છે એને ધોઈ નાખો. આ પ્રયોગ દિવસમાં એક વખત કરી શકો છો. આવું તમે આખા ચોમાસા દરમિયાન કરશો એટલે તમે પોતે જ અનુભવ કરશો કે અમારા વાળ છે એક તો સફેદ થતા અટકી જાય છે અને બીજું કે બહુ લોંગ સમયે તે સફેદ વાળ ધીરે ધીરે કાળા પણ થઈ શકે છે. બીજો એનો પ્લસ પોઈન્ટ શું છે કે જે લોકોને ગ્રોથ ઘટતો હોય, જે લોકોને વાળ ઘટ બનાવવા હોય, મુલાયમ બનાવવા હોય, સિલ્કી બનાવવા હોય, તો એ બધા જ પ્રશ્નોને આ ભાંગરો સોલ્વ કરી આપે છે. હવે આપણે એક શું ભૂલ કરીએ છીએ કે આપણે જ્યારે આ પ્રયોગ કરીએ ને બાહ્ય પ્રયોગ, ત્યારે આપણે અંદરના ભીતરના પ્રયોગ કરતા ભૂલી જઈએ છીએ. એકલું આ વસ્તુ કરવાથી અકાળે વાળ સફેદ થતા નથી અટકતા, સાથે થોડુંક જીવનશૈલીમાં બદલાવ લાવવાનો છે. જેમ કે જે લોકોની પિત્ત પ્રકૃતિ છે એવા લોકોના વાળ ઝડપથી સફેદ થતા જાય છે. બીજું કે જે લોકો ખૂબ ગુસ્સાવાળા હશે એ લોકોના પણ અકાળે વાળ સફેદ થતા જાય છે. ત્રીજું કે જે લોકો ખૂબ સૂર્યપ્રકાશમાં રહેતા હશે અથવા તો એ પ્રકારનું કામ કરતા હશે તો એવા લોકોના વાળ ઝડપથી સફેદ થતા જાય છે. ચોથું કે પોષક તત્વોની કમી હોય, વિટામિન્સ ઘટતા હોય, સામાન્ય નબળાઈ રહેતી હોય અથવા તો કોઈ પણ પ્રકારના રોગોમાં દવાઓનો ડોઝ લેવો પડતો હોય ને એ આપણા શરીરને જ્યારે માફક ન આવતો હોય, આવી બધી પરિસ્થિતિમાં આપણા વાળ છે તે અકાળે સફેદ થતા જાય છે. તો સૌપ્રથમ આપણામાં આપણે જીવનશૈલીમાં શું બદલાવ લાવવાનો છે? એક તો આપણે આપણા પિત્તને કંટ્રોલ કરવાનું છે અને સાથે સાથે કફ પ્રકૃતિને પણ કંટ્રોલ કરવાની છે. જો આ બે પ્રકૃતિને તમે કંટ્રોલ કરી લેશો તો તમને અકાળે જે સફેદ વાળ થતા હશે, જે ખરતા હશે એ ધીરે ધીરે ઓછું થઈ જશે ને એક સમય એવો આવશે કે બંધ જ થઈ જશે. આમ તો ત્રિદોષ સમ રહેવા જોઈએ. જો ત્રિદોષ અપસેટ થાય ને વાયુ, પિત્ત અને કફ, તો અનેક રોગોના જન્મ થાય છે. અને જે લોકો ખૂબ ગુસ્સાવાળા છે સમજી જવાનું છે કે ગુસ્સો છે તે તમારા શરીરને ધીરે ધીરે અંદરથી ખોખલું કરે છે. ગુસ્સો તો સદંતર બંધ કરી દેવાનો છે અને સાદું ભોજન કરી દેવાનું છે. અને સાથે સાથે બાહ્ય પ્રયોગ તરીકે ભાંગરાના રસનો પ્રયોગ કરો. ભીતર તમે પિત્ત ન વધે એવું ન ભોજન લ્યો, કફ ન વધે એવું ન ભોજન લ્યો અને વાયુ વધે એવું ભોજન ન લ્યો, એટલે તમને ધીરે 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 તમારા શરીરનું શુદ્ધિકરણ થાય છે, તમારા ત્રિદોષ સમ રહે છે અને અકાળે જે સફેદ વાળ તમને જે થતા હશે ધીરે ધીરે ઓછા થઈ જશે અને એક સમયે તો તમે વાળમાં બદલાવ જોશો કે વાળ ધીરે ધીરે બ્લેક થતા પણ તમે જોઈ શકો છો. હવે તમારા બધાનો પ્રશ્ન હશે કે જ્યારે આ ભાંગરો નામની વનસ્પતિ અમને લોકોને ન મળે ત્યારે આપણે શું કરવું જોઈએ? તો ભાંગરાનું તેલ નાખવું જોઈએ. પરંતુ ભાંગરાનું તેલ કઈ રીતે બનેલું હોવું જોઈએ? તો એ કાળા તલના તેલમાં ભાંગરાનો રસ પક્વ થયેલો હોય એ ભાંગરાનું તેલ સૌથી ઉત્તમ છે. તમે બજારોમાંથી જે સુગંધી તેલ લઈ આવો છો એ માત્ર સુગંધ છે, એ તેલ તમારા વાળને પોષણ આપતું તેલ ન પણ હોઈ શકે. તો આપણા વાળને પોષણ આપતું તેલ આપણે જો જોતું હોય તો કાળા તલના તેલમાં ભાંગરાનો રસ પક્વ કરીને જે બનેલું તેલ છે એ જ આપણું ઓરિજિનલ તેલ છે. આ તેલ નાખવાથી વાળના એ ટુ ઝેડ પ્રશ્ન સોલ્વ થઈ જશે. જેમ કે વાળનું ખરવું, વાળનું તૂટવું, બરછટ વાળ, વાળમાં ખોડો થવો, વાળમાં ક્યાંક ક્યાંક મીઠી ખંજવાળ આવી, અકાળે વાળ સફેદ થવા, વાળનો ગ્રોથ ઘટી જવો, ટાલ પડવાની શરૂઆત થઈ જાય, આ બધા પ્રશ્નોનો નિકાલ આવી જાય છે. તો આ ભાંગરા નામની વનસ્પતિનો પ્રયોગ કરજો, નિત્ય સવાર સાંજ ચાલજો અને ખાસ માનસિક ચિંતનને ઉત્પાત્યો સ્વભાવ જે લોકોનો હોય એ લોકો સુધરી જાય તો પણ એના પચાસ ટકા રોગ તો દવાઓ વગર, ઔષધિઓના સહારા વગર મટી શકે છે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.